દાહોદ તાલુકામાં આવેલા GIDC ખાતે NDRF ટીમ તથા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કાર્યક્રમોનું આયોજન કરાયું. આ તારીખ 15/11/2025 શનિવારના રોજ સાંજે 4 કલાકે આપેલ માહિતી અનુસાર દાહોદ તાલુકાના GIDC વિસ્તારમાં સ્થિત GIDSHA એટલે કે Gujarat Industrial Development Safety and Health Authority ખાતે આજે NDRF team અને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મહત્વપૂર્ણ મુલાકાત હાથ ધરાઈ હતી. આ મુલાકાતનો હેતુ ડિસ્ટ્રિક્ટ ફેમિલાઇઝેશન હેઠળ એટલે કે જિલ્લાનો ભૌગોલિક અને ઔદ્યોગિક પરિચય મેળવવાનો, સાથે જ આપત્તિ સમય સંબંધિત જનજાગૃતિ અભિયાનને વધુ મજબૂત બનાવવાનો હતો. NDRF ટીમે આ વિસ્તારના ઉદ્યોગો, જોખમ સંભવિત ઝોનો અને આકસ્મિક પરિસ્થિતિમાં જરૂરી પ્રતિસાદ ક્ષમતાનો અભ્યાસ કર્યો હતો. જિલ્લા વહીવટીતંત્ર સાથે સંકલન કરી અને સમગ્ર ક્ષેત્રની સુરક્ષા વ્યવસ્થા અને દુર્ઘટના વ્યવસ્થાપન અંગે માર્ગદર્શિકા તૈયાર કરવામાં આવી હતી. સ્થળ મુલાકાત દરમિયાન ઔદ્યોગિક વિસ્તારોમાં આગ, રાસાયણિક આપત્તિ અથવા તો અન્ય તાત્કાલિક પરિસ્થિતિઓમાં કેવી રીતે ઝડપી પ્રતિસાદ આપવામાં આવે તેની વિગતો સામયિક કરવામાં આવી હતી. આ અભિયાનનો ઉદ્દેશ ઔદ્યોગિક ક્ષેત્ર કાર્ય કરતા કર્મચારીઓ અને સ્થાનિક રહેવાસીઓના સલામતી અંગે જનજાગૃતિ વધારવાનો છે, જેથી અણધારી ઘટના સમયે નુકસાન ઘટાડીને સુરક્ષા પર ધ્યાન આપી શકાય.